દસ્તાવેજમાં ક્યાંય નથી. બતાવો દસ્તાવેજમાં રસ્તો. તમે જોઈ લો, ટીપી મુજબ તમે જો શહેરોમાં ટીપી હોય, બે બાજુ રોડ ખુલતા હોય તો બે બાજુ ડેલો મૂકી શકે.
ભલે દસ્તાવેજ મંગાવી દો ને, આપણે જોઈ લઈએ. એ તો ના કોણ પાડે છે?
આવું તો ક્યાંય હવે આવું હાથ 12 મહિને લખેલા રસ્તા છે.
એમ નહીં, પંચાયતની જગ્યામાં મારી વાત સાંભળો, પંચાયતની જગ્યામાં ગમે એ માણસ ગમે એ મૂકી જાય એટલે તમે તો કોર્ટની મેટરની રાહ જોતા હશો ને કે આ કોર્ટ મેટર પૂરી થઈ, નકર તો પંચાયતની જગ્યા દબાણ,
કોર્ટ મેટર થઈ હોય ત્યારની વાત.
કોર્ટ તારીખ ઉપર તારીખ આપે છે.
પંચાયત તો એની જગ્યા તો ખાલી કરાવી શકે ને.
કોર્ટ મેટર ન હોય ને.
ભાઈ, એ વાત નથી. ગામ નાનું, ખોટા હુકામ એવું કરીએ આપણે એમ કરો. આ જાહેરાત બજાર છે, એમાં કોઈ તમે મેલી એવું ગામના નાગરિક કોઈ પણ તમે મેલી શકો, એવો હુકામ કોમ વાત કરો.
હા, જાહેર બજાર છે, કોઈની વ્યક્તિગત તો છે નહીં. આગળ કોકના ડેલામાં અંદર મૂકીએ હોય તો આપણે કહેવાય કે ભાઈ અમારામાં મૂકી ગયા.
મારું એમ કે એવો કોમ વાત આપણે હુકામ કરવો જોઈએ,
આ વસ્તુ તો તમને કહું, પંચાયતની જગ્યા તમે સ્વીકારો છો ભાઈ, પંચાયતની જગ્યા.
બરોબર? એ વસ્તુ થાવી, હું તો પણ ન થાવી જ જોઈએ. હું તમને એટલું માણસ ભેગું થાય, આપણે ધ્યાન રાખવાની ફરજ આવે આપણે.
અને એક મિનિટ, તમે કોર્ટ મેટર શું હાલે છે કે આ જગ્યા કોની છે એ નક્કી કરવાની, તો તમે એક બાજુ એમ કહો છો પંચાયતની જગ્યા છે.
આ નહીં છે, બેલા મૂક્યા ને એની
ના ના નથી. 2021માં પંચાયત હસ્તક છે, જોઈ લો
હું એટલે હું
નહીં નહીં, બેલા મૂક્યા ને એના માટે કોર્ટ મેટર,
રેકર્ડ.
નહીં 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 નહીં, એ નથી.
રસ્તા માટે નથી.
તમે જુઓ સાહેબ, ઓલું પ્રાંત સાહેબનો હુકમ જુઓ, હું છે
પ્રાંતનો નહીં, મામલતદાર સાહેબનો.
પ્રાંત સાહેબે અમારો હુકમ રદ કરી દીધો. મામદાર સાહેબનો જે હુકમ હતો પ્રાંત સાહેબે રદ કરી દીધો.
પ્રાંત સાહેબે રદ કર્યો, બરોબર?
હા, કે ભાઈ અમારા અધિકારમાં નથી હવે, પંચાયતના પંચાયતના આવે.
અને હું લખ્યું એમાં તો કોના અધિકારમાં? આ તો પંચાયતને હવે નક્કી કરીને પંચાયતને કાઢી નાખવાનું હોય, પંચાયતના અધિકારમાં આવતું હોય તો પંચાયતને હવે કેટલી વાર છે આ કાઢવાને, શું વાર છે એ કયો.
બોલાવો પંચાયતને. પંચાયત 2021માં પંચાયતે ઠરાવ કરેલો છે.
તમે પંચાયતને હોય તો પંચાયતને જો આ કરવાનું હોય ને તો પંચાયતની માથે કોણ છે? ટીડીઓ છે, ડીડીઓ છે, એને કયો આ કોકને?